નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ નવનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, pratham pariksha નજીક આવી રહી છે અને આપણે પરીક્ષાની મહેનત પણ, તૈયારી પણ જોરશોરથી ચાલુ કરી દીધી હશે ને? તો તમારી તૈયારીમાં એક નાનકડી એવી મદદ લઈને આવ્યો છું. શું? અસાઇનમેન્ટનું આખે આખું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે અંગ્રેજી વિષયનું આખું અસાઇનમેન્ટ સોલ્વ કરી ચૂક્યા છીએ અને મોડલ ક્વેશ્ચન પેપર પણ આખું સોલ્વ થઈ ગયું છે. ખાલી એક છેલ્લો સેક્શન બાકી છે, સેક્શન ઈ, જે આજે આપણે ભણવાનો છે. આજે આપણે આપણા શેરડીના સાઠાની છેલ્લી ગાંઠ જે છે સોલ્વ કરવાની છે, સેક્શન ઈ. ઓકે, તો ચાલો કરીએ શરૂઆત સેક્શન ઈ. આગળના વિડીયોઝ નથી જોયા, ચિંતા શું કામ કરો છો? વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપી છે, જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ સેક્શન ઈ. સેક્શન ઈ નો પહેલો પ્રશ્ન આડત્રીસ નંબરનો કે write a paragraph in fifty words. પચાસ શબ્દોમાં નિબંધ લખવાનો છે. બે પ્રશ્નો પૂછાયેલા છે, the price distribution function અને અથવામાં પૂછાયેલો છે માય ગુજરાત. તો વિદ્યાર્થી મિત્રો, બંને નિબંધ તમારા માટે મેં લખીને તૈયાર કર્યા છે. ચલો કરીએ, જોઈએ. There was a prize distribution function in our school. અમારી સ્કૂલમાં પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન હતું, એટલે કે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. હવે જો યાદ રાખો, પહેલા તો પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન એટલે થાય ઇનામ વિતરણનો કાર્યક્રમ. આ નિબંધ તમારે ભૂતકાળમાં લખવો પડે. કેમ ભૂતકાળમાં? કારણ કે એ કાર્યક્રમ થઈ ગયો હોય એના પછી તમે એની જે છે મુલાકાત લીધા પછી, એ કાર્યક્રમ તમે આખો નિહાળ્યા પછી એના વિશે નિબંધ તમે લખી શકો. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, તમારે જે છે આખો નિબંધ કયા કાળમાં લખવો પડે? ભૂતકાળમાં. તો there was a prize distribution function in our school. It was held on last Saturday in the assembly hall. એટલે કે એસેમ્બલી હોલમાં આયોજન કર્યું હતું. Students and parents attended the function. વિદ્યાર્થીઓ અને માતા પિતા સેમિનારમાં, ફંક્શનમાં આવ્યા હતા. The mayor Mister Verma was the chief guest. Mayor Mister Verma જે છે એ મુખ્ય મહેમાન હતા. The function began with a welcome speech by our headmaster. અમારા પ્રિન્સિપલ દ્વારા જે છે ફંક્શનની શરૂઆત થઈ. Then the chief guest gave away the prizes. અને પછી મુખ્ય મહેમાનશ્રીએ જે છે ઇનામોનું વિતરણ કર્યું. પછી Rashmi Dave of standard ten was given the prize for the best student of the school. Rashmi Dave જે ધોરણ દસની વિદ્યાર્થી છે એને બેસ્ટ સ્ટુડન્ટ ઓફ the સ્કૂલનો એવોર્ડ, એનું ઇનામ એને આપવામાં આવ્યું. Gaurav Mehta of standard eight, આઠમા ધોરણમાં ભણતો Gaurav Mehta was given the prize for the sportsman of the year. એને સ્પોર્ટ્સમેન ઓફ the યરનો જે છે એવોર્ડ આપવામાં આવ્યો, એને એનું ઇનામ મળ્યું.
એવરી પ્રાઇઝ વિનર, દરેક ઇનામ જીતેલા વ્યક્તિએ, વોઝ લાઉડલી ચીયર્ડ, લોકોએ ઉત્સાહભેર જે છે એને ખુશીની લાગણી વ્યક્ત કરી. The chief guest, મુખ્ય મહેમાન, ઇન his speech, એની સ્પીચમાં કહે છે, કોંગ્રેચ્યુલેટેડ the winners, વિજેતાઓને અભિનંદન પાઠવે છે. He advised all the students to work hard, બધા વિદ્યાર્થીઓને સખત મહેનત કરવાનું સૂચન આપે છે. He wished them success in all activities, બધી પ્રવૃત્તિઓમાં સફળતા મળે એવી શુભેચ્છા પાઠવે છે. અને અવર સિનિયર ટીચર, અમારા સિનિયર એટલે કે થોડીક મોટી ઉંમરના શિક્ષકશ્રીએ જે છે Mister Desai, thanked the chief guest and the parents, માતા પિતાનું અને મુખ્ય મહેમાનશ્રીનો આભાર વ્યક્ત કર્યો. તો જે ઘટના બની હતી જે ઘટના બની હતી તેનું જે છે વર્ણન આપણે કરી નાખ્યું. ક્યાં? તો કે ઇનામ વિતરણ કાર્યક્રમમાં. આગળ વધીએ. અથવામાં આપણને જે છે માય ગુજરાત નિબંધ આપ્યો છે, પણ એ નિબંધ ભણતા પહેલા એક ખાસ નોંધ તમારા માટે છે, ખુશ ખબર. તમારે આ અસાઇનમેન્ટ હવે કોઈ દુકાન પાસેથી અથવા કોઈ દૂર રહેતા હોય એની પાસેથી મંગાવવાની કાંઈ જરૂર નથી. ઘણા વિદ્યાર્થીના સવાલ આવતા છે કે સર, અસાઇનમેન્ટ તો તમે સોલ્યુશન તો આપો છો, પણ અસાઇનમેન્ટ નથી અમારી દુકાનોમાં અવેલેબલ, અમારા દૂર બુક સ્ટોરમાં જે છે અસાઇનમેન્ટ નથી મળતા. તો વિદ્યાર્થી મિત્રો, તમે અમારી પાસેથી ઘરે બેઠા અસાઇનમેન્ટ મંગાવી શકો છો. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ અને ધોરણ દસના વિદ્યાર્થીઓ જે છે pratham pariksha માટેનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે આપણને આદર્શ પ્રશ્નપત્રો સાથે આપેલું છે તે અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકશે. ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આપણો WhatsApp number six three five four eight two seven three eight three પર કોન્ટેક્ટ કરીને પણ તમે અસાઇનમેન્ટને ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો. ચાલો આગળ વધીએ. આગળ આપણને નિબંધ આપ્યો છે માય ગુજરાત, આપણું રાજ્ય, my glorious Gujarat, જય જય ગરવી ગુજરાત. ઘણા બધા આપણને પોઈન્ટ્સ આપ્યા છે, એના આધારે નિબંધ તૈયાર કરવાનો છે. તો નિબંધ છે આ તમારી સામે. Gujarat lies to the westmost tip of India. ભારતના પશ્ચિમ ખૂણે આવેલું એક રાજ્ય છે. It is one of the most developed states in the country. દેશના સૌથી વધારે વિકસિત રાજ્યોમાંથી એક છે. The people of Gujarat are friendly, loving and adventurous. પછી કહે છે Gandhinagar is the capital of Gujarat. ગુજરાતની કેપિટલ છે ગાંધીનગર. Ahmedabad, Vadodara, Bhavnagar, Rajkot, Porbandar, Jamnagar, Surat and Bhuj are some of the chief cities of Gujarat. ગુજરાતના મુખ્ય શહેરો છે. Gujarat has many industries, poultry mills, refineries, cooperative dairy farms. The Bandhani work of Jamnagar, the Patola sari of Patan and the Zari work of Surat are very popular. બહુ જ પ્રખ્યાત છે. Gujarat has produced the great leaders like Gandhi and Sardar. It is a proud of a scientist like Doctor Vikram Sarabhai and poets like Narmad, Kalapi and Umashankar Joshi.
બરોબર? ભારતના કવિઓ, ગુજરાતના કવિઓની, ગુજરાતના કામની, એ બધાની વાત કરી છે. Makar Sankranti, Navratri and Janmashtami are some of the popular festivals of Gujarat. ગુજરાતના પ્રિય તહેવારો, પ્રખ્યાત તહેવારોમાંથી એક છે. The Tarnetar Fair, Tarnetar Fair એટલે કે તરણેતરનો મેળો, એન્ડ the Pavagadh ફેર અને પાવાગઢનો મેળો are well known all over the country. આખા દેશમાં પ્રખ્યાત છે. The Garba and Dandiya Raas are the popular dances of Gujarat. ગુજરાતના પોપ્યુલર એટલે કે પ્રખ્યાત એવા નૃત્ય છે. Khaman, dhokla, undhiyu, jalebi and gathiya are some of the tasty food items of Gujarat. આ નામ સાંભળીને જે છે મોઢામાં જ પાણી આવે એ પ્રકારની વસ્તુ આપણી ફૂડ આઇટમની વાત કરી છે. Gujarat has many pilgrim centers like Dwarka, Palitana and Ambaji. તીર્થ સ્થળોની વાત કરે છે કે જે દ્વારકા છે, પાલિતાણા અને અંબાજી જેવા ઘણા બધા તીર્થયાત્રા ધામો પણ આવેલા છે. Sasan Gir, Nal Sarovar and Rani of Kutch, Rann of Kutch, કચ્છનું રણ are the famous wild life sanctuaries, એટલે કે વન્ય અભયારણ્યો પણ જે છે ગુજરાતમાં આપણને જોવા મળે છે. તો ગુજરાતની જેટલી ખાસિયતો હતી એ બધી ખાસિયતોનું આપણે વર્ણન કરી નાખ્યું. આવી રીતે વિદ્યાર્થી મિત્રો, એક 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 ટોપિક વીણતા જાઓ ને, કોઈ એક ટોપિક પકડવાનો, એના ઉપર બે વાક્ય લખી નાખવાનું, એક ટોપિક પકડવાનો, એના ઉપર બીજા બે વાક્ય લખી નાખવાના. આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આખો નિબંધ આપણે તૈયાર કરી શકીએ. ઓકે, ચાલો જોઈએ આપણા અસાઇનમેન્ટનો છેલ્લો પ્રશ્ન. Describe the picture in about eight sentences. લગભગ આઠ શબ્દોમાં, આઠ વાક્યોમાં ચિત્રનું વર્ણન કરવાનું છે. તો ચિત્ર આપણે જોઈ શકાય છે, ચિત્ર છે દરિયા કિનારા. હવે દરિયા કિનારામાં મને એક હોડી દેખાય છે, બે હોડી દેખાય છે એકચ્યુઅલી. પક્ષીઓ ઉડતા દેખાય છે, ફુગ્ગાવાળો દેખાય છે, અમુક લોકો જે છે બીચ ઉપર આરામ કરી રહ્યા છે. અહીંયા ભાઈ બહેને મળીને જે છે રેતીનો મહેલ બનાવ્યો છે. અહીંયા વોલીબોલ રમાય છે, ઊંટ ગાડી, ઘોડા ગાડી દેખાય છે. ઘણા લોકો ચાલતા હોય બીચ ઉપર એવું દેખાય છે. તો બસ આવી આવી વાતો જે છે લખવાની છે. તો ચાલો લખીએ. This is a picture of a seashore. આ એક દરિયા કિનારાનું ચિત્ર છે. There are four boats in the sea. દરિયામાં મને ચાર હોડી દેખાય છે. Some boys are playing volleyball. અમુક છોકરા વોલીબોલ રમે છે બીચ ઉપર. Some children have made a sand castle. અમુક બાળકોએ જે છે રેતીનો મહેલ તૈયાર કર્યો છે. Many people are taking a walk on the beach. ઘણા લોકો જે છે બીચ ઉપર ચાલી રહ્યા છે. There is a camel cart and horse cart too. Camel cart એટલે થાય ઊંટ ગાડી અને હોર્સ કાર્ટ એટલે કે ઘોડા ગાડી પણ છે. Children are enjoying rides in them. બાળકો જે છે સવારી સવારીની મજા માણી રહ્યા છે. There is a balloon man and an ice cream seller on the beach. Beach ઉપર જે છે ફુગ્ગાવાળો અને આઈસ્ક્રીમ વેચવા વાળો પણ મને દેખાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે ચિત્રનું સંપૂર્ણ વર્ણન અહીંયા જોયું.
હવે આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા ધોરણ દસનું અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવા જઈ રહ્યા છે. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ આઈએમપી રિવિઝન બેચ લઈને આવવાના છે, જેની સ્પેશિયલ ઓફર માત્ર બસો નવ્વાણું રૂપિયામાં છે, બરોબર? જેમાં ગ્રામરના તમામ ટોપિકનું તેઓ રિવિઝન કરાવવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમને ડેમો જોઈને ખાતરી કરવાની છૂટ આપે છે. એમનો WhatsApp number nine zero three three seven zero three six two zero પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અહીંયા આપણે સંપૂર્ણ અસાઇનમેન્ટનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા સોલ્યુશન લગતા વિડીયો લઈને જે છે અમે હાજર થતા જ રહીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.